આ ટોલ નાકાના કેટલા છે? સાતસો ને વીસ રૂપિયા છે. જોવો તમે, હવે જો તમારે ટ્રાય કરવાની. બાકી તો મસ્ત મજાના ને વડાપાઉં છે. તો ભાઈ તો બે સાઈડ એને કાચ બની છે, કેમ કે ભાઈ ઠંડી એટલી લાગે અહીંયા. હજી તો હવે હજી મજા આવે આમ. બાકી અંદર થાય હજી આગળ કેવા ઘાટી આવે ને એ કોને ખબર. ભાઈ ઘાટી આવે ને ત્યારે પછી એમ થાય કે અહીંયા આવ્યું ખોટ ખોટા આવી જાય એમ. એના વ્લોગમાં લઈ બધા ઘેર એમ કે સંજયભાઈ વ્લોગમાં લેતા નથી એમ. કા સંજયભાઈ? એ કે સંજયભાઈ વિડીયો ઉતાર.
જય મોગલ, જય દ્વારકાધીશ મિત્રો, ફરી એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો આજે આપણી ટ્રીપનો છે દસમો દિવસ. દસમો દિવસ છે ને સંજયભાઈ? આજનો દસમો દિવસ છે. અને મિત્રો અત્યારે ને આપણે પહોંચ્યા છીએ ભાઈ ઇન્દોર પહોંચવા આવ્યા છે. ઇન્દોરથી દોઢસો કિલોમીટર દૂર છે. અને આગલો વિડીયો તમે જોયો હશે તો ભાઈ એને વરસાદ બહુ આવ્યો હતો, તો આપણે તાલપતિ બાલપતિ હરખું પાછું ઢાંકીને પાછા નીકળી જતા. કેમ કે ઓલો વિડીયો બહુ લાંબો થઈ જતો ને એટલે આપણે એને કટ મારી દીધી હતી કે ભાઈ નવો વિડીયો બનાવી નાખો, બ્લોગ બનાવી નાખો. તો મિત્રો અત્યારે છે ને આપણે પહોંચ્યા છીએ ઇન્દોર પહોંચવા આવ્યા છીએ. અને ભાઈ જો સમય થઈ ગયો છે એક ને બેતાલીસ જેવો સમય થયો છે. અને ભાઈ સરસ મજાનું વાતાવરણ જોવો તમે, એક નંબર છે. અને ભાઈ હજી અહીંથી આપણે છે ને જવાનું છે સાતસો અને તેતાલીસ કિલોમીટર છે. અને આપણે ભાઈ કેરી ભરીને આવ્યા હતા મલિહાબાદ, મલિહાબાદ થી આવ્યા હતા સંજયભાઈ, મલિહાબાદ ને મલિહાબાદ સીતાપુર થી તારાપુર બોઈસર ને એમાં આપણે ભૂલ પડી ગઈ ભાઈ. તારાપુર બોઈસર નું ભાડું બાંધેલ હતું અને પછી પાછું સ્કેમ થઈ ગયો એટલે પછી પાછું આપ્યું આપણને તારાપુર બોઈસર. હવે એને સમજવા ફેર છે કે અમને સમજવા ફેર છે, કાંઈ વાંધો નહીં ભાઈ, ભાડું વધારી અમે અત્યારે નીકળી ગયા છીએ, ઇન્દોર પહોંચવા આવ્યા છીએ. બાકી એને સરસ મજાનો નજારો છે. અને જો ભાઈ મેપમાં એને જીપીએસ ચાલુ છે. અત્યારે હે ને છસો ને સાસઠ બાસઠ કિલોમીટર છે નાસિક. નાસિકમાં આપણે લોકેશન નાખેલું છે. તો અહીંથી આપણે પેલા જઈશું ઇન્દોર, ઇન્દોર થી શિવપુર, શિવપુર થી ધુલિયા, માલેગાંવ, નાસિક અને ડાયરેક્ટ મનોર. આ રીતની આપણે ટ્રીપ રહેવાની છે. તો જોઈએ છે સવારમાં ક્યારે પહોંચ્યા, કઈ ક્યારે ખાલી થાય. કેમ કે ભાઈ એને અમારા કેરેટીથી ભાઈ એને હરખા બાંધા નહોતા ને તો બધા કેરેટ એને ઓલા જેઠા ને બધા તૂટી ગયા છે કેરેટ. હવે જોઈ છે ના જઈને શું થાય છે શું નહીં, ખાલી કરે છે, ભાડું કાપે છે નથી કાપતા, કઈ રીતની સિસ્ટમ છે એ જોઈ છે. બાકીના સરસ મજાનો નજારો છે. અને ભાઈ વરસાદ હમણાં રહ્યો છે અને અત્યારે તો ભાઈ તડકો થઈ ગયો છે એટલે મજા આવે છે આંખવાની. આગળ વરસાદ આવે કે ન આવે જોઈ છે. હવે જોઈ છે આપણે ક્યારે ખાલી થાય ક્યારે નહીં એમ. બાકી જો કરો નજારો એન્જોય.
તો મિત્રો જોવો તમે આ અંધાર અને ઝરમરિયા ઝરમરિયા છે ને ભાઈ શરૂ થઈ ગયા છે વરસાદના. અને બાકી અંધાર જોવો તમે, તો ઝરમરિયા તમને દેખાતા છે. બાકી એને એક નંબર છે ને અત્યારે એને અંધાર થઈ ગયો છે હવે. હા ભાઈ, હું ટાયર ફાટી ગયું. હા, એક્સલ લીધો છે, બોલ કેમ માગતા હશે ભાઈ. બાકી વાડીનો નજારો તો સંજયભાઈ દેખાડો, વાડીનો નજારો બધા બધા ખેતરો ખાલી ભાઈ. સારો વરસાદ આવી જાય ને એટલે એને વાવણી કરી નાખે આ બાજુ બધા માણસો. બાકી તો ટ્રેક્ટર તો અત્યારે હાલે જ છે અને બધી બાજુ એને હાવ એટલે હાવ ખેતર એને કોરા પીડ્યા છે. કેમ કે આ બધું અત્યારમાં એને એક વરસાદ થયો નથી, પણ હવે એને વરસાદ સારા મારો થાય ને એવું લાગે છે આપણને. શું કેવું સંજયભાઈ? હા હા, આગળ છે ને વરસાદ સારું છે. જોઈ છે હવે ક્યાં વરસાદ આજમાં રહી જાય તો સારું, નકર અમારે કેરી બધી બગડવાની છે વરસાદમાં, પલવાની છે. ભાઈ તો આપણા હાથમાં તો કાંઈ છે નહીં. કાં શું કહું સંજયભાઈ તમારું? હવે ભાઈ અહીંયાથી બે એક્સલ કાઢી નાખેલી છે, હા ટાયર કાઢી નાખ્યા બોલો. હવે ક્યાં માગતા છે કઈ ખબર જ ન પડી. મસ્ત અંધારું અંધારું થઈ ગયું છે હવે ધીમે ધીમે. તો મિત્રો અત્યારે ને વરસાદ તો જેવો તેવો રહી ગયો છે ને વરસાદ આવતો હતો ધોધમાર ભાઈ. તો હે ને સંજયભાઈ છે ને સીધા છે ઉપર, કેમ કે પાણી છે ને આમાં ભરાય કે નથી ભરાણી એને જોવા સીધા છે. હવે આ ભરાણું હોય ને તો પેલા છે ને પાણી બધું ખાલી કરવું પડે એમ છે. તો સંજયભાઈ ઉપર ચડ્યા છે, પેલા તો પાછા જોઈ આવીએ કઈ રીતનું છે, શું છે શું નહીં એમ. બાકી જો વરસાદ, હા જો સંજયભાઈ ઉપર જ છે. બાકી તો પાસે આ રીતનું ઢાંકી દીધું હતું આપણે. હવે સંજયભાઈ છે ઉપર, કઈ રીતનું છે એમ પાણી તો બધા ભરાઈ ગયું છે. ત્યાં સંજય પાણી છે ભાઈ? બહુ નથી, કેમ કે હાલતી ગાડી છે ને પાણી ઉડી જાય એટલું બધું કઈ ખાસ છે નહીં, એટલે વાંધો નહીં આવે. હલો ભાઈ વરસાદ ને અત્યારે જો શરૂ છે અને બાકી તો સરસ મજાનો નજારો નજારો છે ભાઈ અહીંયા. કેમ કે સાઈડમાં રોડના કાંઠે આપણે ઊભી રાખવી પડે, કેમ કે પાણી અંદર જાય ને તો ભાઈ બધી કેરી બગડી જાય એમ છે. હા
देखो वो कितने
સમજ में नहीं आता दादा, हम गुजराती लोग हैं।
क्या इधर आए,
हाँ बोलिए બોલીએ બોલીએ દાદા.
थोड़ा सा मीठा है, खा लेना, आजा दे दूँ।
હા
इधर आए
હા દાદા કંઈક આપે છે, શું આપે કે ખબર નથી પડતી, જોઈએ છે. બાકી તો સંજયભાઈ અમારા છેડા છે ઉપર. તો હાલો દાદા શું આપે જોઈએ છીએ હવે.
इधर आ।
ક્યાં હે
ये वो मीठा है, मीठा।
મીઠા?
हाँ, गुलाब जामुन, पेड़े, वो एक कटोरी कोई लिया तेरा सामान, तेरा सामान लिया, ये यहाँ यहाँ निकाल दूंगा मैं।
हाँ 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 कहाँ पे? हाँ ठीक है, हालो दादा का कहाँ पे? पर हमारे पास कुछ है नहीं दादा रखने के लिए, कोई सामान नहीं है रखने के लिए।
है? तो मैं कैसा खाएगा?
દાદા કંઈક આપે છે હવે કે કચોરી ને ગુલાબ જામુન ને એવું છે એમ કહે છે.
હા દાદા કચોરી ને ગુલાબ જામુન એવું આપે છે. હા પણ એવું કઈ છે નહીં આપણી પાસે.
તો મિત્રો, અત્યારે છે ને આપણે પહોંચ્યા છીએ સાપરા ટોલ પ્લાઝા. અને ભાઈ અત્યારે છું ને ત્યાં ભાઈ લગભગ એના દસ ટોલ નાકા આવી ગયા. ને ભાઈ ટોલ નાકા કેવા, પાંચસો ને ચાલીસ ને ચારસો પચાસ ને ત્રણસો પચાસ ને એવા ટોલ નાકા છે ભાઈ આ. તો ભાઈ જુઓ ને એક તો ને વરસાદ શરૂ છે. અને આ ટોલ નાકાના કેટલા છે? સાતસો ને વીસ રૂપિયા છે. જુઓ તમે હવે જો સાતસો ને વીસ રૂપિયા છે આ ટોલના. મિત્રો, અત્યારે છે ને આપણે પહોંચી ગયા છે દેવાસ. અને ભાઈ અહીંથી છે ને ઇન્દોર થાય છે સાઠ કિલોમીટર. તો હવે આ દેવાસ સિટીમાં હવે નો એન્ટ્રી લાગે કે નથી લાગતી બાયપાસ આપણને કંઈ ખબર નથી. આપણે હાલ્યા થઈ છીએ છીએ આગળ જઈને પૂછી લઈશું નો એન્ટ્રી છે કે નથી એમ. લગભગ તો નો એન્ટ્રી નહીં હોય, આના બાયપાસ જ છે. તો આપણે હાલ્યા થઈ છીએ અત્યારે. તો અને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ અત્યાર સુધી શરૂ હતો અને અત્યારે છે ને વરસાદ રહ્યો છે, જોવો તમે. તો હવે જઈએ હાલો. હવે ઇન્દોર અત્યારમાં પાર થઈ જાય તો અહીંથી ડાયરેક્ટ વ્યા જાય શિરપુર, શિરપુરથી માલેગાંવ નાસિક. અને નાસિક હજી છે ચારસો ને બાસઠ કિલોમીટર છે અહીંથી. હાલો જર્ની કરીએ કન્ટિન્યુ. અત્યારે છે ને આપણે ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે એમપીના સેંઘવા મહારાષ્ટ્ર બોર્ડર પર. અને તો ભાઈ સવાર સવારમાં સંજયભાઈ ગાડી હાંકે છે સાડા ચારના. અને ભાઈ આપણે કરતા હતા આરામ, કેમ કે આપણે રાતે બાર વાગ્યા સુધી ભાઈ ગાડી હાંકી હતી ને ભાઈ ત્રણ કલાક છે ને ભાઈ ઇન્દોર ટ્રાફિકમાં આવી જતા, એટલે ભાઈ હાવ કંટાઈ જતા. બાર વાગ્યા પછી છે ને હોટલે સુઈ જતા. ભાઈ ત્યાંથી પછી ને ચાર વાગ્યા જાગીને સંજયભાઈ તો હાંકે છે. અત્યારે છે ને સાડા પાંચ જેવો સમય થઈ ગયો છે. હવે અડધી કલાક જેવો હાંકશે ને મહારાષ્ટ્ર બોર્ડરે પહોંચી જાય ત્યાં સુધી હાંકશે, પછી ત્યાંથી પાછા આપણે કન્ટિન્યુ હાંકશું. એટલે હજી એને આપણી જર્ની છે ભાઈ ચારસો કિલોમીટરની જર્ની છે. આપણે તો હજી આપણે તારાપુર છે ને ચારસો કિલોમીટર છે. હાલો જઈએ હવે ક્યારે પછી, કેમ કે બપોર તો ભાઈ થઈ જવાના છે ને ભાઈ. જો સવાર સવાર હે ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, દિવસ ઉગવા જેવો આવી ગયો છે, આમ છે છે અંધારું છે. જો ભાઈ અહીંથી ને ધુલિયા થાય છે હજી એકસો ઓગણત્રીસ કિલોમીટર. હાલો ભાઈ ઘડીક વાર સંજયભાઈ હા ગયા અને પછી કરશું આપણે ડ્રાઈવ. મિત્રો, અત્યારે છે ને આપણે એમપી જે ચેકપોસ્ટ છે, આરટીઓ ચેકપોસ્ટ, એ તો બોર્ડર પાર કરી લીધી છે. અને હવે અહીંથી ને થોડીક દૂર છે મહારાષ્ટ્ર બોર્ડર. અને ભાઈ મહારાષ્ટ્રમાં આવતા ભાઈ જુઓ સરસ મજાના ડુંગર અને મસ્ત મજાનું છે ને વાતાવરણ શરૂ થઈ ગયું છે. અને ભાઈ જુઓ તમે એને ધુમ્મસ જ એટલો છે ને તો આગળ તમે વાદળ દેખાતા છે કે નીચે હે ને ડુંગર આરે વાદળ કે મડીને જતા હોય એવો નજારો થઈ ગયો છે. અને મસ્ત મજા છે ને ઘાટિયાવાળો રોડ છે. અને ભાઈ છે ને સવાર સવારમાં સમય થઈ ગયો છે છ ને અઢાર મિનિટ થઈ છે. અને બાકી એવો મસ્ત મજાની આપણે એને ગાડી હાલે છે, ફોર લાઈન રસ્તો છે.
બાકી તો હવે આગળ જઈને આપણે હે ને નાસિક આવે, માલેગાંવ છે બધું. અહીંથી આપણે જવાનું પહેલાં તો આવશે શિરપુર, માલેગાંવ, એટલે ધુલિયા, માલેગાંવ, નાસિક. અને નાસિક પાર કરો ને પછી આવશે મસ્ત મજાના ઘાટિયા. તો એ છે ને એમાં પછી અત્યારે ભાઈ ચોમાસાની સિઝન છે, એટલે એના ભાઈ ઘાટનો નજારો તો ભાઈ કંઈ અલગ જ હશે. બાકી આમ તો મસ્ત મજાના હવા હવાનું વાતાવરણ થઈ જશે ઠંડુ. અને આપણે એને ભાઈ પહોંચવા આવ્યા છીએ મહારાષ્ટ્ર બોર્ડરે. અને ભાઈ આપણે તકલીફ એવી હતી કે ભાઈ હે ને ઓવરલોડ હતો ચારસો કિલો, પણ હવે આપણે કાંટવાને એવું ભરેવું છે ને તો એને અત્યારે એકસો ને વીસ કિલો બતાવે છે, પણ એકસો ને વીસ કિલો સુધી તો હાલે. હવે જોઈએ છે ઓવરલોડમાં શું થાય છે શું નહીં. એમ લગભગ તો પાંચસો કેજી તક ત્યાં સુધી તો પાસ થાય છે બોર્ડરે. હવે જોઈએ છે આગળ જઈને બોર્ડરે જઈને પાસ કરે છે નથી કરતા, શું છે શું નહીં. હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો અહીંથી થઈ ગયો છે ભાઈ ઘાટ શરૂ. અને ભાઈ જુઓ તમે ધુમ્મસ જુઓ, આ છે ને બધા વાહ, કેમ કે આપણે અત્યારે છે ને ભાઈ ડુંગરા ઉપર ઊંચાઈ ઉપર વિસ્તાર ઉપર આવેલા છે. અને ભાઈ ડુંગરા ઉપર જુઓ તમે ધુમ્મસ તો એટલો છે ને વાદળ આપણને કેમ અડીને જતા હોય એવો ભાસ થાય. અને ભાઈ ઠંડુ છે ને વાતાવરણ ભાઈ વાત જ જવા દો. અને ભાઈ એના બમ્પ મૂકી દીધા છે ઘાટમાં, ગાડી પલટી મારી જાય ને એવા. અને જો ભાઈ વાતાવરણ જોવો તમે ધુમ્મસ કેટલો છે, આગળ કાંઈ દેખાતો નથી ને એટલો ધુમ્મસ છે. અને આ છે ને ભાઈ ઘાટ સેક્શન શરૂ થઈ ગયું અહીંથી. જો મસ્ત મજાનો નજારો થઈ ગયો. અને ઉપર તો તમને કાંઈ દેખાય જ નહીં. બાકી તો મસ્ત મજાનો નજારો જોવો ભાઈ, તમે એન્જોય કરો. અને ઘાટમાં છે ને ભાઈ બમ્પ મૂકી દીધા, કેમ કે ગાડી સ્પીડમાં આવે તો ગાડી રોલ ન થાય. એટલે તો ભાઈ એના બધા સ્પીડ બ્રેકર મૂકેલા પણ મોટા મોટા, તો આ ભાઈ ઠેકા હોય ને તો પાટા પાટા બધું હવે નોખું હેઠું થઈ જાય. બાકી જો ભાઈ ઘટે જેવો મસ્ત મજાનો નજારો થઈ ગયો છે. અને આમાં ભાઈ ચોમાસાનો ફૂલ વરસાદ હોય ને તો ભાઈ ઉપર એના ભેખાડા ભાઈ ઓલી પડવાની ઓલી એના ઘણા ઘણા પડેલા છે. આ છે ને બધી જે ઓલી છે ને એ પડેલી છે બધી. મસ્ત મજાનો ઘાટ શરૂ છે અત્યારે. આ છે ને બધા વાદળા હેઠ આવી ગયેલા છે. ધુમ્મસ ધુમ્મસ જ એટલી છે. કેમ ઓલા ઉડીને જતા વાદળા ઉડીને આવતા આપણને અડી અડીને. અને ભાઈ તો બે સાઈડ એના કાચ બની છે, કેમ કે ભાઈ ઠંડી જ એટલી લાગે અહીંયા. ગાડી ઉલ્લે એમ થાય પણ ઓહો હો હો.
હા, તો ચાલો હવે ઘાટ તો આપણે જરાક પાર કરી લીધો છે. મિત્રો અત્યારે છે ને આપણે ભાઈ મહારાષ્ટ્ર બહાર બોર્ડર પાર કરી અને ભાઈ ભારતના પંપે આવ્યા છીએ. અને જો ભાઈ અહીંયા છે ને આપણે ડીઝલને નાખી દીધું, કેમ કે આપણે ત્યાંથી જ્યાંથી બોલ આપણેથી કાનપુરથી આપણે ટાંકી ફૂલ કરાવી હતી. અને ભાઈ હવે છે ને અહીંયા આપણે આવીને નાખ્યું છે આઠ હજારનું ડીઝલ નાખ્યું છે. કેટલું કેટલા લીટર આવ્યું? સત્યાસી લીટર આવ્યું છે. હવે છે ને ભાઈ અહીંથી જવા દઈએ આપણે. અહીંથી હવે આવશે શિરપુર, શિરપુરથી માલેગાંવ, ઓલા ધુલિયા, માલેગાંવ, નાસિક અને મનોર. આ રીતના ભાઈ સરસ મજાના ને હવા હવાનું વાતાવરણ છે. અને આપણે એને ડીઝલ નખાવી થઈ ગયા છીએ હાલતા. હવે આ પગી રહે પાસે અડધી ટાંકી થઈ ગઈ છે, એટલે હવે તો પગી જઈને હાલો વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. હવે ને ઘાટ સેક્શન શરૂ છે એટલે મસ્ત મજાનો નજારો આવશે. હવે મસ્ત મજાનો હે ને અહીંયા ગાડી ઊભી હતી છે સાઈડમાં. સંજયભાઈ જ્યાં છે ને ગાડીમાં ટાયરમાં ને અવાજ આવતો હતો કાંકરાનો, તો સંજયભાઈ હે ને કાંકરા કાઢવા જશે. તો સંજયભાઈ કાઢે છે કાંકરા. ને બાકીનું મસ્ત મજાના સવાર સવારમાં વાતાવરણ થઈ ગયું છે. અને જો ભાઈ અત્યારે છે ને હજી ભાઈ આપણે જવાનું છે ત્રણસો ને ચાલીસ કિલોમીટર છે ને બતાવે છે આપણું લોકેશન. હવે ભાઈ સંજયભાઈ કાંકરા કાઢે છે, પછી એને જવા દઈએ આપણે આગળ, કેમ કે અવાજ જ એટલો આવતો હતો કાંકરાનો, તો કાંકરા કાઢી નાખીએ. કેમ કે નકર ને ભાઈ ટાયરમાં ખૂટી જાય તો પંચર પંચર પડી જાય, એના કરતાં ને આપણે કાંકરા કાઢી નાખીએ. બાકી તો સવાર સવારનો મોસમ જવો મસ્ત મજાનો ઠંડુ હોય ને મોસમ થઈ ગયો છે અહીંયા. અને આગળ જતા જાય ઘાટ સેક્શનમાં જે નજર આવે ને તો ભાઈ કઈ અલગ જ હોય છે. ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે ભાઈ પહોંચી ગયા છીએ ધુલિયા. અને આ છે ને ભાઈ સામે છે ધુલિયાનું કઈ ટોલ નાકું છે, અને ધુલિયા ટોલ નાકા પાર કરી અને આપણે આવી ગયા છીએ માલેગાંવ નાસિકવાળા રોડ ઉપર. અને જો ભાઈ સવાર સવારનું મસ્ત મજાનું વાતાવરણ છે. અને ભાઈ ગાડી છે ને આપણે અહીંયા સાઈડમાં પાર્ક કરી દીધી છે. અને અહીંયા છે ને ભાઈ સાઈડમાં છે ને ટોલ નાકા બધે સ્ટેટ સુધી છે હોટલ. તો અહીંયા છે ને એમાં એમાં ભાઈ મહારાષ્ટ્રમાં આવીએ એટલે ભાઈ વડાપાવ તો ભાઈ એની વગર ચાલે નહીં, કેમ કે મહારાષ્ટ્રના પ્રખ્યાત એટલે વડાપાવ. જે બધા હોય ને મહારાષ્ટ્રમાં એ વધારે બધા વડાપાવના શોખીન હોય. તો આપણે છે ને અહીંયા છે ને ભાઈ વડાપાવની દુકાને મસ્ત મજાની તો હે ને નાસ્તો કરી સવાર સવારમાં. અને સવારમાં છે ને ભાઈ સાડા આઠ નવ જેવો સમય થઈ ગયો છે. અને ભાઈ જો વાતાવરણ મસ્ત મજા થઈ ગયું છે. અને સંજયભાઈ આવી ગયા છે, પેલા પાછળ બધા ઓલા જોઈ આવ્યા છે, હળું બળું નથી ને કાંઈ દોરડા બોરડા બધું. તો હે ને અહીંયા મસ્ત મજાની હોટલ છે ને, તો નાસે વડાપાવ મળે છે. તો હાલો પેલા વડાપાવ વડાપાવ અને ચા પાણી પીએ ને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરીએ, કેમ કે અહીંયા અહીંથી આપણે જવાનું છે ત્રણસો કિલોમીટર. તો અહીંયા છે ને મસ્ત મજાના પેલા વડાપાવ ખાઈ લઈએ. શું કેવું સંજયભાઈ? હાલો તો જઈએ. હા સંજયભાઈ એને વડાપાવ ખવડાવી દઈએ, મહારાષ્ટ્રના પ્રખ્યાત મસ્ત મજાના આપણે એના પાઉં છે અને આ છે વડા, એટલે વડાપાવ આવી ગયા છે. મહારાષ્ટ્રના ભાઈ પ્રખ્યાત છે આ વડાપાવ. હાલો ભાઈ તો સંજયભાઈ ટ્રાય કરો. હા સા તમે ટ્રાય કરો, તમારે ટ્રાય કરવાની.
બાકી તો મસ્ત મજાના ને વડાપાઉં છે તો, અને આ છે વડાના પાઉં. અને ભાઈ હવા હવામાં મસ્ત મજાની ગાડી પડી છે આપણે અહીંયા સાઈડમાં. સંજયભાઈ ટ્રાય કરે છે, ઉતાવળ પણ ઘરે મોઢું તો મારો એટલે કાંઈ કાંઈ કામ પતે. રેડી છે, એક નંબર. તો ટ્રાય કરી હાલો ભાઈ, છે તો સારા, કેમ કે ભાઈ મહારાષ્ટ્રના વડાપાઉં વખાણા એમાં કંઈ ઘટે જ નહીં બનાવે એટલે. હાલો વડાપાઉં વડાપાઉં ખાઈને અને આગળની જર્ની કરીએ. તો એના મસ્ત મજાનો નાસ્તો કરે છે ને આપણે નીકળી જાય છીએ. અને ભાઈ જુઓ મસ્ત મજાના ડુંગરા છે, બધા છે ને લીલા ઘાસ જેવા થઈ ગયા છે. કેમ કે ભાઈ એને સાંજે વરસાદ એટલો આવી ગયેલો હતો. અને આમ તો મહારાષ્ટ્રમાં છે ને પંદર વીસ દિવસથી એક ધારા વરસાદ શરૂ જ છે. અને બાકી મસ્ત મજાના છે ને સવાર સવારમાં વાતાવરણ થઈ ગયેલું છે. અને આપણે ને ભાઈ મહારાષ્ટ્રના પ્રખ્યાત વડાપાઉં ખાઈ નીકળી જાય, પણ આપણને ને ભાઈ વડાપાઉંમાં જામ્યું નહીં. સંજયભાઈને જામ્યું છે કાં સંજયભાઈ વડાપાઉંમાં જામ્યું ને? ત્યાંના વડાપાઉંમાં મજા આવે, આપણને વડાપાઉંમાં જામ્યું નહીં. હે ને ભાઈ હવે તો આપણે વડાપાઉંનો નાસ્તો બાસ્તો કરીને નીકળી જાય છીએ. અને તો ભાઈ હવે શરૂ થવાનું છે અહીંથી નાસિક પાર કરવાનો ઘાટ સેક્શન આવશે, એટલે ભાઈ મસ્ત મજાનો નજારો આવશે. અને ભાઈ એને આ ટ્રીપમાં ભાઈ ડીઝલ પીધું છે કાંઈ અત્યાર સુધી મને ચુમ્મોતેર હજારનો હે ને ડીઝલ પીજી ગાડી, અને પંદર પચીસ હજાર વીસ પચીસ હજારનો તો ટોલ કપાઈ ગયો. બાકી તો આવા રોડમાં છે ને હજાર હજાર રૂપિયાનો ટોલ લાગે આ રસ્તામાં. તો વિચાર કરો એક દિવસની ટોલ વાળાને કમાણી કેટલી છે. બાકી તો મસ્ત મજાનો નજારો થઈ ગયો છે.
કર લે. પલટી થઈ ગયું, એનાથી કાઢ્યું ને એમાં.
કાઢવા જાય
હા.
અત્યારે છે ને આપણે પહોંચવા આવ્યા છીએ ચાંદવડ. અને ભાઈ તો આ છે ને નાશ આપણે જ્યાં ધુલિયાથી છેડ્યા ને ત્યાં સુધીમાં આવા લગભગ વીસેક એવા બમ્પ આવ્યા. તમે તો આમાં કેમ ગાડી ટાઈમે પહોંચે ને કેમ ઓલું થાય, તો આખી ગાડી હે ને હિંચકા મારે. વીસેક બમ્પ આવ્યા છે નાસિક સુધીમાં તો કેટલા આવે એનું જ કંઈ નક્કી નથી. તો આટલા આટલા ઓલામાં ત્રણ બમ્પ આવી ગયા. તો આગળ એક છે, એક અહીંયા ને પેલા એક આવી ગયો. તો પાંચ પાંચના જોટા બમ્પ છે બોલો. આમાં તમે ગમે એટલી ગાડી આખો ટાઈમ જ ન કવર થાય. તો મિત્રો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ નાસિક. અને ભાઈ નાસિકમાં આવતા આપણે બ્રિજ ઉતરીને ઘડી ગયા સિટીમાં. કેમ કે આપણે જવાનું હતું નાસિકથી બે રસ્તા બતાવતા હતા મનોહર તારાપુરના. એક ઇગતપુરી થઈને જવાનું હતું અને એક જવાનું હતું ત્રંબકેશ્વર થઈને. તો આપણે છે ને ત્રંબકેશ્વર થઈને મેપમાં રસ્તો બીજો બતાવતા હતા. તો આપણે છે ને આવી ગયા સિટીની અંદર આવી ગયા હતા. તો બ્રિજ ઉતરીને તરત જ છે ને આપણને પોલીસ ઊભી રાખી દીધી ગાડી કે નો એન્ટ્રીમાં છે. પહેલાં કે ત્રણ હજારનો ફાઇન આપો, પંદરસો રોકડા આપને, પાંચસો આપને, અને પછી ભાઈ એના ત્રણસો રૂપિયા આપણી પાસે એન્ટ્રી લઈ અને અત્યારે તો ભાઈ નીકળી જશે આપણે સિટીમાં થઈને. પહેલાં આપણે એને બ્રિજ ઉપર પૂછ્યું હતું ભાઈ કે આ ત્રંબકેશ્વર થવું તો ક્યાંથી જવાનું? તો એને કે ભાઈ એમ ન કીધું કે ભાઈ નીચે નો એન્ટ્રી છે કાંઈ, ભાઈ કે નીચે તમે ગયા હતા કે ના તમારી કે રસ્તો છે એમ. તો આપણે આવી ગયા નીચે રસ્તો છે, નીચે થઈને બ્રિજ નીચે થઈને નો એન્ટ્રીમાં આવી ગયા હતા અને હવે નીકળી ગયા છે કે વાંધો નહીં, કેમ કે ભાઈ આપણે એને મંડીનો માલ ભરેલો છે કેરીઓ, એટલે કીધું કે ભાઈ જવા જાય, એટલે જવા દીધા છે એન્ટ્રી લઈને. હવે તો ભાઈ આપણે આવી ગયા છીએ ત્રંબકેશ્વર રસ્તે. તો જો ભાઈ રસ્તો આ રીતે કંઈક સિટીમાં આપણે આવી ગયા હતા. હવે જઈએ છીએ અહીંયા. આપણે પહોંચી ગયા છીએ નાસિક હોટેલ ત્રંબકેશ્વર. અને તો ભાઈ મસ્ત મજાનો હે ત્રંબકેશ્વર નો ગેટ છે. અહીંયા છે ને ભાઈ મહાદેવનું બહુ મોટું મંદિર છે. અને ભાઈ આપણે એને અહીંથી વ્યા બાયપાસમાં. અને ભાઈ હવે જે ખૂબસૂરત જે નજારો શરૂ થવાનો છે ને ભાઈ, એ હવે શરૂ થવાનો છે. કેમ કે ભાઈ ઘાટથી ઘાટ સેક્શન શરૂ થાય અને આપણે ઘાટ ચડવાનો ઉતરવાનો બે આવશે ને. બાકી હે ને અત્યારે વાતાવરણ છે ભાઈ કાંઈ ઘટે નહીં એવું અત્યારે ને વરસાદ આ બધું પડી ગયો છે ને તે ઓલા ડુંગરા ઉપરથી ઝરણા પડે ને એનો ભાઈ એના નજારો છે ને ભાઈ કાંઈ કાંઈ અલગ જ છે. કેમ કે આપણે એને કાશ્મીરમાં આટલા મળતા ને એવો અત્યારે નજારો આપણે એના નાશે આપણે મહારાષ્ટ્રમાં થઈ ગયો છે. એ પણ તમને આગળ જઈને બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જોજો તમને આઈનો બતાવશું નજારો. ઝરમર ઝરમર શરૂ છે ભાઈ, એટલે એ નજારો તો કાંઈ ઘટે જ નહીં. બાકી ફરવા આવવું ને અહીંયા તો ચોમાસાના શિયાળામાં બે વાર આવવાનું અહીંયા, બાકી ઉનાળામાં કાંઈ અહીંયા ભાઈ તડકાના ભૂખા બોલતા હોય. ચાલો ભાઈ પાણી આવી ગયું છે, એનો કાંઈ ઘટે નહીં, તો કેટલું પાણી આવી ગયું છે. બાકી તો એન્જોય કરો, મસ્ત મજાનો વાતાવરણ વચ્ચે. હવે એ તમને ઝરણા બરણા બધું બતાવીએ આગળ. અને ઘાટ સેક્શન છે ને ભાઈ, ઘાટ સેક્શન ભાઈ ગજબનો છે, એ તમને બતાવશે એનો ઘાટ. ઘાટ સાઈડમાં લઈ લે, લઈ લે સાઈડમાંથી લઈ લે.
કાશ્મીર કાશ્મીર કેમ બાકી મસ્ત મજાનું વાતાવરણ છે ને સંજય. હાલ છે તડકો છે એટલે વધારે મજા આવે, કે વરસાદ આવશે તો મજા ન આવે ગાડીમાં, ગાડી લહરીને વહી જાય. તો અમારા સંજયભાઈ છે ને વ્લોગમાં લઈ બધા ઘેરે એમ કે સંજયભાઈ વ્લોગમાં લેતા નથી એમ. કાં સંજયભાઈ? એ કે સંજયભાઈ વિડીયો ઉતારવામાં તો વ્લોગમાં નથી આવતા, એટલે હાલો એને લઈ લઈ. કાં સંજય? હાલો તો આવા ને આવા નજારા આવશે ભાઈ, કઈ ઘટે જ નહીં જોવા. બાકી અત્યારે છે ને પેલા તો આ ઘાટમાં આવ્યા ને તો આપણને મજા આવી ભાઈ, મસ્ત મજાનો નજારો ને એવું લાગ્યું. અને પછી જેમ ઘાટ આપણે ચડતા જાય ને એમ ભાઈ ને લાલ થતી ગઈ, કેમ કે એવા ઘાટ જ આવ્યા ને ભાઈ, એવો સડાણ એવો નથી ફર્સ્ટમાં નથી ને તોય તે વાહે ડગરા મૂકવા પડે એવા ઘાટિયા આવ્યા. અને શેકા પેલો પેલો જ મારવાનો, પેલો માર્યો તોય પાછી પડી ગાડી, એવો સડાણ આવેલું હતું. હું કહું આ તો ભાઈ હારી વટના આવી ગયા અંદર. અને પેલા તો મજા આવી. હા બાકી હજી તો હવે હજી મજા આવે આમ. બાકી અંદર થાય હજી આગળ કેવા ઘાટી આવે ને એ કોને ખબર, પછી ઘાટી આવે ને ત્યારે પછી એમ થાય કે અહીંયા આવ્યું ખોટ ખોટા આવી જાય એમ. બાકી તો વાતાવરણ છે મસ્ત મજા. આપણે કેમ જમ્મુ કાશ્મીરમાં ઓલા ઘાટિયા ચડતા હોય ને, વાતાવરણ એવું છે. બાકી જ્યારે ઘાટ આવે ને ત્યારે ચડવાના ત્યારે જ દેવાઈ જાય, કેમ કે ત્યાં ન આવ્યા તો સારું હતું, ગાડી પાછી જ પડે એકલી. હાલો મસ્ત મજાનો નજારો એન્જોય કરતા કરતા જાય છે. હવે પાછા હવે ઘાટ ન આવે ને તો સારું, ભલે જેવા તેવા ઘાટ આવે ને એ વાંધો નહીં, પણ જયારે હાવ ચડાણ આવે ને ત્યારે બહુ કેવડાવે ગાડી. પહેલા નાખીને તોય તે પાછી પડે ગાડી. એવો ભાઈ મસ્ત મજાનો નજારો છે ને ભાઈ. તો અહીંયા પાણી આવે છે બધા હે ને પિકનિક માણે છે બધા અહીંયા. તો હાલો મિત્રો ને વડો વડાપાઉં ખાવા. ઘાટમાં વડાપાઉં નથી, વડાપાઉં લઈ લીધા.
બે મિનિટ.
હવે ચાલુ રહી વડાપાઉં ખાઈ.
તો મિત્રો અત્યારે છે ને ભાઈ સાડા પાંચ થઈ ગયા અને અત્યારે આપણે છે ને પહોંચી ગયા છીએ. જે લોકેશન આપ્યું છે ને એ બોઈસર આપણે પહોંચી ગયા છીએ. તો એટલે ભાઈ આપણને ભાઈ પાર્ટીવાળા એવા પદસ લેવાની વાત આવે છે. અમે આવતા હતા પહેલાં ઇન્દોરથી દાહોદ ગોધરા થઈને અને હાલોલ હાલોલ થઈને આપણે ડાયરેક્ટ વડોદરા વાળો એક્સપ્રેસ હાઈવે પકડી લેતા વાપી વાળો. તો પાર્ટીવાળા એમ કીધું ભાઈ તમે એ કે અમારી ગાડી છે ને બધી કે અહીંયા ઇન્દોર ઓલા ઇન્દોરથી શિરપુર માલેગાંવ થઈને હાલે કે તમે એ કે ના હાલો, તમારો રસ્તો એ કે સારો છે એ કે એમ. તો અમને ભાઈ એને હવે આ રસ્તે કરે પછી ભાઈ હેરાન છે એ વાત જવા ચાલો ત્યાં સુધી વાંધો નહીં. પછી ભાઈ એના નાસિકથી જે અંદર નાખે ને ઘાટમાં, હા ત્રંબકેશ્વર રસ્તે, એ રસ્તાની તો ભાઈ વાત જ જવા જો એવો રસ્તો હતો. ઊભી રાખવામાં ઓલા ગાડી ઘાટમાં એટલે પેલામાં નાખો ને તોયથી ગાડી પાછી પડે એવા ગાડી હતા. મેં આપણે વિડીયો મોકલ્યો છે, તમે જોયો જોયો હશે, એવા ગાડી હતા. બાકી તો અત્યારમાં કાંઈ વાંધો નહીં, પહોંચી ગયા છીએ. હવે પાર્ટીવાળા કોઈના હે ને પૂછવાના મેપના હિસાબે આપણે નહીં હાલવાના. મેપ તો હવે સરખો જ રસ્તો બતાવતો હતો આપણને ગોધરાવાળો, પણ આ પાર્ટીવાળા આપણને ઊંધા રવાડે ચડાવી દીધા. તો હે ને અત્યારમાં હવે પહોંચી ગયા છે. હવે પેલા ખાલી મિત્રો અત્યારે ને પહોંચી ગયા છે આપણે બોઈસર અને ભાઈ ગાડી છે ને હા સાઈડમાં પડી છે. હવે ગાડી ખાલી કરવાની છે ને એ છે ભાઈ સિટીની અંદર. તો અત્યારે છે ને ભાઈ ના નો એન્ટ્રી છે, ગાડી જાય એમ નથી. અત્યારે સાઈડમાં પાર્ક કરી છે. હવે એ ભાઈ એમ કહે છે કે આઠ વાગે હોય ને તો ગાડી અંદર લેશે ને પછી તમને કલાકની અંદર ખાલી કરી દે. તો અત્યારે હે ને ભાઈ ગાડી અહીંયા પડી છે. તો હવે જોઈએ છીએ ક્યારે ખાલી થાય નહીં એમ. ફરી મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.